તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણવાના છે કે રેશન કાર્ડમાં ekyc આપણે કેટલી પદ્ધતિથી કરી શકીએ. અને હવે રેશન કાર્ડના ઈ કેવાયસીમાં મોટી મોટી લાઈનો થાય છે, રેડી? અને હવે બસ છેલ્લી લાસ્ટ તારીખ પહેલાં હતી ત્રીસ સપ્ટેમ્બર રાખેલી હતી અને હવે એકત્રીસ ડિસેમ્બર કરી નાખવામાં આવી. જો કે હવે અગાઉના બે અઢી ત્રણ મહિના જેવો ટાઈમ આપણને વધારી દીધેલો છે. તો આપણે આપણે જાણીએ કે રેશનકાર્ડ ekyc કઈ રીતે કરવું અને રેશનકાર્ડ ekyc કઈ જગ્યા જઈને આપણે કરાવવું અને શું આપણે આપણા ફોનમાં પણ કરી શકીએ. તો આજ આપણે એ વિશે જાણવાના છીએ. તો મારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં. આપણે શરૂ કરીએ, ચાલો.
તો નંબર એક, તો હા, તમે સાચું સાંભળ્યું કે હવે તમે વીસીએ દ્વારા રેશનકાર્ડ ekyc કરાવી શકશો. અને એમાં કરવામાં કંઈ નથી, આપણે નજીકના ગ્રામ પંચાયત હોય એ ત્યાં જઈ અને તમારે કોમ્પ્યુટર ઓપરેટર હોય અને એને આપણે જઈ કહેવાનું છે કે ભાઈ મારે ભાઈ મારે ekyc કરાવવાનું છે, તો તમને ekyc કરી આપશે એકદમ ફ્રીમાં. નંબર બે, તો આપણે જવાનું છે આપણા તાલુકા પંચાયતે. તો તાલુકા પંચાયતે જ્યાં એક્ટિવિટી, જ્યાં કામગીરી શરૂ હોય એ જગ્યાએ આપણે જવાનું છે. અને જ્યાં સાત બાર આઠ કાઢતા હોય તો એ જગ્યાએ પણ ઈ ekyc કરવાનું શરૂ હોય તો એ જગ્યાએ જઈને પણ આપણે ekyc કરાવી શકીએ. નંબર ત્રણ, my ration two point O નામની એપ્લિકેશન અને એમાં તમે રેશન કાર્ડનું ekyc પણ કરાવી શકશો અને એ પણ ઘર બેઠા. એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરવા કરી લ્યો મોબાઈલના પ્લે સ્ટોર પ્લે સ્ટોરમાં અને એમાં તમે તમારું એકાઉન્ટ બનાવી પરિવારના ગમે એક જણનું આધાર કાર્ડના માધ્યમથી તમે એમાં વેરિફિકેશન કરાવી લ્યો અને એના દ્વારા તમે બીજા કંઈ કોઈનું ekyc બાકી હોય તો પણ તમે એમાં કરાવી શકશો. તો બસ આ ત્રણ એવી એપ્લિકેશન અને જે એવો માધ્યમ છે કે જે જગ્યાએ જઈ ને તમે રેશન કાર્ડનું ekyc પણ કરી શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જો કે આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે બધા પહેલાં તમને. તો ચાલો મળીએ નવા વીડિયો માટે, ત્યાં સુધી બાય.